નમસ્તે મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું જનરલ મેરિટ છે એ સાઇટ ઉપર મુકાઈ ગયેલું છે, જેને આધારે જે કેન્ડિડેટ પોતાના વિષયની જે જનરલ જગ્યાઓ છે એમાં એમનો જે રેન્ક હશે, બરાબર, તો એ રેન્કની અંદર તેઓ તો જનરલની અંદર જ જશે. બાકીના જે વધેલા ઉમેદવારો છે એને કેટેગરીનો લાભ છે એ મળશે. તો તમે કઈ રીતના છે એ તમારી કેટેગરીમાં તમે કેટલામાં રેન્કે છો તે જાણી શકશો. તો ચાલો કોઈ એક માધ્યમનો કોઈ એક વિષય લઈ અને જાણીએ કે તમે છે એ તમારી કેટેગરીમાં કેટલામાં રેન્કે છે એ આવી શકો છો. અને આ રીતના છે એ તમે અન્ય વિષયોનું અન્ય માધ્યમોમાં પણ અથવા તો સેકન્ડરી, હાઈ સેકન્ડરી, સરકારી અને ગ્રાન્ટીનેડ એ રીતના છે એ તમે જાણી શકો છો કે ભાઈ કઈ રીતના આપણે મેરિટ છે એ બને છે. તો એક વસ્તુ અહીંયા નોંધ લઈશું કે ભાઈ મહિલાઓની જે અનામત જગ્યા છે એની આપણે અલગ મેં નથી રાખી, કારણ કે ઓલરેડી મહિલાઓ આગળ જ છે, એટલે એવો કંઈ પ્રશ્ન ઊભો નથી થવાનો આ વિષય પૂરતો કે ભાઈ આમાં મહિલાઓ છે એ આગળ આવી શકે, કારણ કે મહિલા મેરિટમાં પણ આગળ છે, એટલે શરૂઆત છે, શરૂઆતમાં મહિલાઓ જ હોય તો મોટાભાગની જગ્યા છે એ મહિલાઓની ભરાઈ જ જવાની છે, એટલે મહિલા આગળ આવવાનો કોઈ સવાલ છે નહીં, એટલે જગ્યા છે એ મેં નથી અલગ તારવી. હવે અહીંયા કોઈ એક વિષય આપણે લીધો છે અને એ વિષય છે એ સોશિયલ સાયન્સ, બરાબર, સામાજિક વિજ્ઞાન છે. અને આ છે એ માધ્યમિક, સરકારી માધ્યમિકનું છે એ મેરિટ લિસ્ટ અહીંયા છે, બરાબર, જનરલનું. હવે આપણે એનાલિસિસ કરીએ તો ટોટલ આવી રીતના છે એ જગ્યાઓ કેટલી છે, તો એસએસ, બરાબર, એસએસ ગવર્મેન્ટની ટોટલ જગ્યાઓ છે એ 306 છે. હવે એમાંથી જનરલ કેટેગરીની જગ્યાઓ હોય તો એ 129. હવે આ યાદીની અંદર આપણે શરૂઆતના 129 જે કેન્ડિડેટ છે એને આપણામાંથી બાદ જ કરવાના છે. 129 સુધી એ એસઈબીસી હોય, એસટી હોય કે ઈડબ્લ્યુએસ હોય, 129 ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં જ ગણાશે. અહીંયા 129મું નામ હોય તો એ છે ઉર્વિશાબેન, બરાબર. એટલે આ 129 સુધીના જેટલા પણ ઉપરના છે એની કન્ફર્મ જગ્યા છે કે ભાઈ એ લોકો છે એ કેમાં આવશે, તો જનરલમાં આવશે, ભલે કોઈ પણ કેટેગરીમાં હોય, પરંતુ 129 છે એ લોકો જનરલમાં આવશે. હવે આપણે અહીંયા 129 પછી એ કેટેગરી છે એના અલગ અલગ ખાનાની અંદર અલગ અલગ વિદ્યાર્થીઓ એ વિભાજિત થશે, બરાબર. તો અહીંયા એસઈબીસી, પછી એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ. આ રીતના આપણે છે એ કેટેગરી પ્રમાણે ખાના છે એ બનાવી લેશું. હવે આપણે કોઈ એક કેટેગરી પસંદ કરીએ, એનું લિસ્ટ બનાવવું છે એ મારે નથી પહોંચાય એમ, તો હું ખાલી એક એસઈબીસીનું છે એ લિસ્ટ તૈયાર કરું છું. અને એસઈબીસીની અંદર છે એ 75 જગ્યાઓ છે, બરાબર. એસઈબીસીની અંદર 75 જગ્યાઓ છે એ ગવર્મેન્ટની અંદર છે. હવે આ 75માં છે એ કેટલા લોકો છે એ એસઈબીસીની અંદર, બરાબર, જ્યાંથી કેટેગરીની શરૂઆત થાય છે ત્યાંથી એસઈબીસીના કેટલા એવા કેન્ડિડેટ છે અથવા તો ક્યાં કેટલામાં રેન્ક સુધી છે કે 75 જણાનો સમાવેશ થઈ જાય છે. તો અહીંયાથી પછી આપણે એક એક કેન્ડિડેટ છે એ ગણવાના છે. કેના ગણવાના છે? ખાલી એસઈબીસીના ગણવાના છે. તમારી જો કેટેગરી એસટી હોય તો તમારી એસટીની જગ્યા કેટલી છે, જેટલી પણ એસટીની જગ્યા હોય એ પ્રમાણે તમારે અહીં એસટીવાળા કેન્ડિડેટ ગણવાના છે. અને ત્યાં જગ્યા પૂરી થઈ જતી હોય તો અને એની વચ્ચે તમે આવતા હોય તો સમજી લેવાનું કે ભાઈ તમારી અહીંયા જગ્યા કન્ફર્મ છે. અને એની વચ્ચે નથી આવતા તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મોટાભાગના વિદ્યાર્થીઓ હાયરમાં જશે, બરાબર, એટલે એનો આપણને છે એ લાભ મળશે. લગભગ મારા વિષય આ સામાજિક વિજ્ઞાનની હું વાત કરું તો આમાં 500 સુધીના મેં જ્ઞાન સહાયકના રેન્ક જોયા હતા, તો એમાં 130 જેવા તો એ હતા કે ભાઈ હાયરમાં છે એ સારા માર્ક્સ છે ને હાયરમાં પાસ પણ થયેલા છે. તો એ આપણે 130 ન જાય પણ 60-70 જણા તો જવાના જ છે. તો એ રીતના પણ તમે છે એ અંદાજ લગાવી શકો કે ભાઈ કદાચ તમારી કેટેગરી પૂરી થતાં પણ તમે 30-35 રેન્ક છે એ પાછળ છો, છતાં તો પણ તમે છે એ આવી શકો, બરાબર. અહીંયા આપણે એસઈબીસીના છે એ 75 જગ્યાઓ છે અને અહીંયા આપણે જનરલની જગ્યાઓ છે એ 129 પૂરી થઈ છે. હવે અહીંયાથી પછી આપણે ગણવાની છે 129 અહીંયા છે એ પૂરી થઈ. હાલો, 129 અહીંયા પૂરી. હવે એ પછી 130, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75. અહીંયા છે એ 75 છે એ પૂરી થઈ છે અને 75 અહીંયા પૂરી થઈ છે એટલે લગભગ 287. રેડી, 287 રેન્ક. 287ની અંદર જેટલા પણ જનરલવાળા હશે, સોરી, જેટલા પણ એસસીબીસીવાળા હશે, એસસીબીસીવાળા 287ની અંદર, બરાબર, 1થી લઈને 287, બરાબર, એમાં 1થી લઈને 29 હશે, બરાબર, 1થી 129 એ બધા જનરલમાં આવશે અને 129થી લઈ અને 287 સુધીના રેન્કવાળા એ એસસીબીસી એટલે 129થી લઈને 287 જેનો રેન્ક છે, બરાબર, એસસીબીસીવાળા, ખાલી એસસીબીસીની જ વાત કરું છું, 129થી 287 સુધીના રેન્કવાળા છે એ એસસીબીસીવાળામાં એની જગ્યા છે એ કન્ફર્મ છે. આ રીતના છે એ તમે પણ તમારું છે એ કેટેગરી પ્રમાણે છે એ મેરિટ જોઈ શકો છો, બરાબર. આ સાથે આ પૂર્ણ કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.